વિસનગર ખાતે 'આજની ઘડી તે રળિયામણી ભજન સંધ્યા' કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સામાજિક વિષયો પર ભજન સ્પર્ધાના વિજેતાઓને સન્માનિત કર્યા. તેમણે જણાવ્યું કે ભજન આપણી સાંસ્કૃતિક વિરાસતનો ભાગ છે અને સમાજમાં જાગૃતિ, ભાઈચારો તથા સમરસતા ફેલાવે છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના Vikasthi Virasat અને વોકલ ફોર લોકલના સંકલ્પને સાકાર કરવા ભજન મંડળીઓને પ્રોત્સાહન આપ્યું. તો આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે ભજનને આત્માથી પરમાત્મા સુધીનો માર્ગ ગણાવ્યો અને સ્વદેશી અપનાવવાની અપીલ કરી. તો આ ભક્તિમય કાર્યક્રમમાં સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના મંત્રી મુળુભાઈ બેરા, જિલ્લા પંચાયત મહેસાણાના પ્રમુખ તૃષાબેન પટેલ, મહેસાણા લોકસભાના સાંસદ હરિભાઈ પટેલ, રાજ્યસભાના સાંસદ મયંક નાયક, મહેસાણાના ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, ખેરાલુના ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, વિજાપુરના ધારાસભ્ય ડોક્ટર સીજે ચાવડા, ઊંઝાના ધારાસભ્ય કે કે પટેલ, બહુચરાજીના ધારાસભ્ય સુખાજી ઠાકોર, કડીના ધારાસભ્ય રાજેન્દ્રભાઈ ચાવડા, અગ્રણી ગિરીશભાઈ રાજગોર અને વર્ષાબેન દોશી, ગુજરાત સાહિત્ય અકેડમીના અધ્યક્ષ ભાગ્યેશ ઝા, મહેસાણાના કલેક્ટર એસ કે પ્રજાપતિ અને જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર હસરત જૈસ્મીન સહિતના મહાનુભાવો અને મોટી સંખ્યામાં ભજન મંડળીના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આપણી વિસરાતી જતી વિરાસત એ ગામડાઓમાં આજે પણ જાગૃત છે, શહેરોમાં પણ જાગૃત છે, પરંતુ કમ ભાગ્યે એ વિરાસતને જાગૃત કરવાનો વિષય આજ સુધી આવ્યો નથી. કેટ કેટલા કલાકારો ભજનીકના સ્વરૂપમાં, કેટ કેટલાક વાદ્ય વાદકો પણ એક આ વાદ્ય ભજનોમાં વગાડીને એમની કલા પણ પ્રસ્તુત કરી શકે અને ભજનનો મહિમા આપણે ત્યાં અનેરો છે. એ મહિમાને ઉજાગર કરવા માટે આજની રાત રઢિયામણી એ ભજન સંધ્યાનો કાર્યક્રમ વિધાનસભા વિસનગર વિસ્તારમાં રાખેલો હતો અને તમે પણ જોયું કે જે બહેનોનો ઉત્સાહ હતો અને પરમાત્મા સાથે લીન થવાની વાત સંગીતના માધ્યમથી, એક સંગીત તનને ડોળાવે અને આ સંગીત ભજન સંગીત એ મન અને તન પરમાત્મા સાથે એક કરે એવા સંગીત સાથેનો આ કાર્યક્રમ હેમંતભાઈ ચૌહાણ મુખ્યમંત્રી શ્રીની હાજરી, મુળુભાઈ બેરાની આમાં એમના વિભાગ દ્વારા એમ મદદ અને આ સુંદર કાર્યક્રમ આજે વિસનગર મુકામે સંપન્ન થયો છે.
પ્રકાશ સોની સાથે વસીમ મંસૂરી, CHAKRAWAT NEWS, Visnagar.